લાલો ફિલ્મ ઐતિહાસિક ફિલ્મ એ મિત્રો ને એક વાર વધાવો પરમ દિવસ મેં ગધેથરણ કાર્યક્રમમાં વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્મેન્ટને હોય છે સરકાર એને મદદ કરતી હોય છે પણ કેટલી મદદ કરે છે દસ ટકા વીસ ટકા સબસિડી આપે છે ગુજરાત સરકાર કોઈ ફિલ્મને વીસ ટકા કોઈને ચાલીસ ટકા કોઈને પચાસ ટકા બહુ સારી હોય તો સિત્તેર ટકા કાં કોઈ તમને ફાઇનાન્સર મળી જાય કોઈ પ્રોડ્યુસર મળી જાય પણ લોક સંગીતનો એક દૂહો છે સાહેબ માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અંકિત આંભળજ્યા વાત આ મિત્રો લાલો ફિલ્મ ના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા મેં બે વાર એ લોકોને પાછા મોકલે પૂછો એમને કારણ કે ગીત બરાબર હતું નહીં મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે નામ તો જોડાયેલું છે ને સાહેબ આટલા વર્ષો નાખ્યા છે આપના પ્રેમ થકી નામ બન્યું છે પછી ગમે એમ લોટમાં લીટા કરી હા ધન્યવાદ રામ કિસી કો પેલા વાત કરી દઉં ઘણા કલાકારો બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યોને પણ કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કંઈક પાછું પડી જતું હોય ઓછું થતું હોય તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી કલાકાર પોતે જવાબદાર છે કારણ કે રામ કો મારે નહીં એસો પાપી નહીં મેરો રામ આપને આપ મરજાત હૈ કર કે કુડે કામ તમારું સમાજમાં કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ દરરોજ અમારે સફળ થવાનું દરરોજ પાસ થવાનો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાય મૂકી દેતી પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને એને ફોન કર્યો મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે કારણ કે

આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો એના મિત્રોના ચાળીના તો વેડાથી વધાવો પચાસ કરોડ ની તો પાર થઈ ગયા ઉભા થાવ ધન્યવાદ ધન્યવાદ પચાસ કરોડ ને પાર થઈ ગયો હજુ મને એમ લાગે સો કરોડ થશે મારી એવી ઈચ્છા આશા અને પ્રાર્થના બધું છે એ થોડો ફેરફાર કરાવ્યો હે ને કે પરિવાર એ દિશે ત્યારે નથી સરળ પરિવાર ને એ દિશે પીવડા તારે મા

ઘણા બધા બહેનો દીકરીઓને આજે રીતે મને લાડકીની ફરમાય છે એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરીને દેખાડે મારે સુરતા ભંગ કરે છે પણ કાંઈ વાંધો ફરમાઈશ તો એના થકી જો ને પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ કારણ કે લોક જીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે દીકરો જન્મે કે દીકરી જન્મે દીકરો જન્મે બાપને યાચક બનાવે છે તમે સાંભળજો મારી વાત દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે કે મિલિયોનર હોય કરોડોપતિ રૂપિયા નાખે માર્ગ ન હોય પણ એ ગગો બાવી વર્ણો થાય ત્યારે એને પરણામમાં તો કન્યા માગવા જવું પડે દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે ભલે આ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય આખી જિંદગી દરમિયાન આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે હિન્દુ શાસ્ત્રમાં સનાતન ધર્મમાં કન્યા દાન થી મોટું કોઈ દાન નથી એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતાવે ત્યારે બે મોબાઈલની ફ્લેશલાઇટ ઓન થઈ જો બધા આપણે મોબાઈલ આપણા ખિસ્સામાં છે મને એ નથી સમજાવતું ગુલદીપભાઈ કે હું લોક સંગીતના સૂરને લઈને લોક સંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ ત્યાં હું ફર્યો છું કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા અને આયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે ધંધા શું કરે હું ગોતું છું કે દીધો મારું સંશોધન ચાલુ છે જેના ખિસ્સામાં મોબાઈલ હોય એને પ્લેશ લાઈટ ઓન કરવા વિનંતી જે ઓન ન કરે એની માના છે તો મોટું કોઈ નહીં આનંદ કરવા સ્ત્રી છે શક્તિ છે શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે જાગતા વેદ જન્મતા વેદ ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય પત્ની મળે ઘરે ઘણા આમાં રહી જાય છે અને સૌથી તમારો ભાગનો ઉદય થવાનો હોય મારા બાપ તો તમારા આંગણામાં રમતી દીકરી મળે તો એટલે માટે no

Hey! બોલો દ્વારકાધીશ સની હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે હજી તો રૂપાળો રંગ રે ગેરદાર ਅਜੀ ਘਣਾ ਪਤਾ ਕੀ ਤੋ ਗਾਵਨੇ ਗਾਵਨਾ ਸਰ ਸਈਆ ી ગાવા લાવ ઓ તુમી કહેબા આ દિલ બહુ અમૂલ્ય છે ભાઈ તમે ગામના શેરીમાં ત્રણ ત્રણ વાર ધીમા દિલ ખોઈને બેહો મારા બાપ પ્રેમ કરો તો તમારા પરિવાર ને પ્રેમ કરો તમારા મિત્રો ને પ્રેમ કરો જે તમારા પડછાયામાં છે તમે જેના પડછાયામાં છો કે તમારા છાયામાં જે છે એને પ્રેમ કરો